આવનારા સમયમાં સુરતના સારોલી વિસ્તારમાં મોટાભાગની ટેક્સટાઇલ માર્કેટ શિફ્ટ થઈ રહી છે, જેથી ટેક્સટાઇલ માર્કેટમાં કોઈની સાથે પણ ચીટિંગની ઘટના બને તો પોલીસ મથકમાં સીધી જ ફરિયાદ લખાવવા આવી જવા અપીલ કરી હતી. હાલ આજે ઘટના બની છે તેમાં તાત્કાલિક કાર્યવાહી કરીને એક દાખલો બેસાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનું ડીસીપી ભગીત તેમાં તાત્કાલિક કાર્યવાહી કરીને એક દાખલો બેસાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું ડીસીપી ભક્તિ ડાબીએ જણાવ્યું હતું. આરોપીઓએ અડાજણના વિવર્સ પાસેથી ગ્રે કાપડનો માલ ખરીદ્યા બાદ પંદર પોઈન્ટ આડત્રીસ લાખનો ચૂનો ચોપડ્યો હતો, જેથી પોલીસે ચારેય ઠગબાજની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સારોલી પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ અડાજણ મધુવન સર્કલ પાસે કેપિટસ સ્ટેટસમાં સી ત્રણસો બેમાં રહેતા ધર્મેન્દ્ર ચુનીભાઈ ગોંડલિયા પાસેથી કાપડ દલાલ હનુમાન રામ ગંગારામજી Chaudhary, Vinod Jain, world textile market Saroli Jayesh Nathuram Jain અને મહાવીર શાંતિલાલ મહેતા એ પોતે પ્રતિષ્ઠિત વેપારી હોવાની ઓળખ આપી શરૂઆતમાં તેમની પાસેથી ગ્રે કાપડનો માલ ખરીદ્યો હતો અને તેનું પેમેન્ટ સમયસર ચૂકવી આપી વિશ્વાસ લીધો હતો. હનુમાન રામ મારફતે વિનોદે ગત તારીખ સત્યાવીસ જુલાઈથી બે સપ્ટેમ્બર સુધીમાં નવ લાખ પાંચ હજાર અઠ્ઠાવનનો અને મહાવીર મહેતાએ તારીખ ઓગસ્ટના રોજ છ લાખ તેત્રીસ હજાર ચોવીસનો મળી કુલ રૂપિયા પંદર લાખ આડત્રીસ હજાર બ્યાસીનો ગ્રે કાપડનો માલ ખરીદ્યો હતો. નક્કી કરેલ સમય મર્યાદામાં આરોપીઓ માલનું પેમેન્ટ આપવામાં ગલ્લા તલ્લા કર્યા બાદ પેમેન્ટ આપવા માટે હાથ ખંખેરી લીધા હતા. ધર્મેન્દ્રભાઈને તેની સાથે ઠગાઈ કરવામાં આવી હોવાના ખ્યાલ આવતા ગતરોજ ફરિયાદ નોંધાવતા પીઆઈ એસ આર વેકરિયાએ અલગ અલગ ટીમો બનાવી હતી અને ટીમો બનાવી ચારે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આરોપીઓ સુરત શહેરમાં અલગ અલગ વેપારીઓ સાથે દલાલ મારફતે પરિચય કેળવ્યા બાદ મોટા પાયે કાપડનો માલ ખરીદી કરી બજારમાં સસ્તા ભાવે રોકડામાં વેચી છેતરપિંડી કરવાની એમનો ધરાવતા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આરોપીઓ સુરત શહેરના અલગ અલગ વેપારીઓ સાથે દલાલ મારફતે પરિચય કેળવ્યા બાદ મોટા પાયે કાપડનો માલ ખરીદી બજારમાં સસ્તા ભાવે રોકડામાં વેચી છેતરપિંડી કરવાની એમઓ ધરાવે છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
હા, સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં કાપડનું મોટું માર્કેટ આવેલું છે. તો એમાં ઘણા બધા ટેક્સટાઇલના વેપારીઓ કામ કરે છે, દલાલો પણ કામ કરે છે. તો માન્ય સીપી સાહેબની સૂચના અને સેક્ટર સાહેબનું માર્ગદર્શનથી અમારા સારોલી પીઆઈએ માર્કેટમાં સર્વે કર્યો. એમને એવી રજૂઆતો મળી કે અહીંયા કેટલાક માણસો છે જે અહીં દલાલ તરીકે અને વેપારી તરીકે દુકાન લીધી છે અને પછી ઉઠમણું કરી અને દુકાન બંધ કરીને ભાગી જવાની ફિરાકમાં છે. તો જેથી સારોલી પીઆઈ અને એમની ટીમે એ જે કુબેરજી વર્લ્ડ છે એનો સર્વે કર્યો કે એ માર્કેટ છે ટેક્સટાઇલ માર્કેટ, ત્યાં જઈને સર્વે કર્યો, દરેક દુકાનો ચેક કરી કે કોના નામે છે, કોણ ભાડે લીધું છે અને જેણે ભાડે લીધું છે એ એ પોતે બેસે છે કે બીજો માણસ બેસે છે, એનો બધો સર્વે કર્યો. ત્યાંના વેપારીઓ સાથે મિટિંગ કરી અને એમને સૂચનાઓ પણ આપી, નોટિસ પણ આપી કે તમારે ભાડા કરારથી લઈને એને જે પણ પોલીસને જાણ કરવા સુધીની તમામ પ્રક્રિયા છે એને તમારે અનુસરવાની છે અને તમારા ધ્યાન પર કોઈ હોય તો તમે અમને ફરિયાદ કરી શકો છો. તો સારોલી પીઆઈનો અમારા આજે ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા, એમણે સંપર્ક કર્યો કે એમની સાથે પંદર લાખ આડત્રીસ હજાર જેટલું ચીટિંગ થયું છે અને એમાં ચાર જણા છે. એમાં સૌથી પહેલાં છે દલાલ છે, એનું નામ છે હનુમાન રામ ગંગારામજી ચૌધરી, જે મૂળ રાજસ્થાનનો છે અને સારોલીમાં રહે છે અને એને કાકાના નામથી ઓળખે છે. બીજો જે વેપારી છે તો એ દલાલે એને જુલાઈ મહિનામાં મળ્યો અને એવી વાત કરી કે તમે મારી સાથે વેપાર કરશો તો હું તમને બહુ મોટી કમાણી કરાવીશ. અને શરૂઆત અને પછી આજે દલાલ હનુમાન રામ છે એણે કનક ક્રિએશનના કરીને વિનોદ કુમાર જૈન છે એની ઓળખાણ કરાવડાવી કે તમે આ ભાઈને માલ આપો. તો આ જે અમારો ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા, એણે વેપારીને પહેલાં એક લાખ પંચાણું હજારનો માલ આપ્યો. તો વિનોદ રાવે પહેલાં એનું પેમેન્ટ કરી દીધું એટલે આ વેપારીને ભરોસો બેઠો. એના પછી એને ફરી વખત બીજો વધારાનો માલ મંગાવ્યો અને પછી એ માલ મંગાવ્યા પછી આ દલાલ જે છે એણે પાછું બીજા વેપારીની ઓળખાણ કરાવી. એનું નામ છે મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત સિલ્ક. અરિહંત સિલ્કના નામથી પણ એની કુબેરજી વર્લ્ડમાં દુકાન છે, તો એની ઓળખાણ કરાવી કે તમે એને પણ માલ આપો. તો એને કંઈક છ થી સાડા છ લાખનો માલ એ વેપારીને પણ આપ્યો. અને ત્રીજો આ ત્રણ આરોપી જે થયા કે એક હનુમાન ગંગારામજી ચૌધરી, પછી કનક ક્રિએશનના વિનોદભાઈ વિનોદ જૈન, મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત સિલ્ક, અને ચોથો જે માણસ છે મુનિમ, કે જે જય એનું નામ છે જયેશ નાથુલાલ જૈન, જે કનક ક્રિએશન છે એનો સમગ્ર વહીવટ કરતા છે. તો એ મેઇન માસ્ટર માઇન્ડ એ છે કે જે છે વેપારીઓનો કોન્ટેક્ટ કરતો, માલ મંગાવતો અને એકાઉન્ટ પણ એ જ સંભાળતો. અને જે આ બીજા નંબરનો આરોપી છે વિનોદ કુમાર જૈન, એને પોતાને ખબર હતી કે આ લોકો ઉઠમણું કરવા માટે થઈને, વેપારીઓને ચૂનો લગાડવા માટે થઈને આ દુકાન રાખી છે. જાણતો હોવા છતાં એને પૈસાની જરૂર હતી, પૈસાની લાલચમાં એણે પોતાની દુકાન અને પોતાનો જીએસટી નંબર એને વાપરવા માટે આપ્યો. તો જુલાઈ મહિનાથી લઈને હમણાં બીજી તારીખ સુધીમાં આ જે લેવડ દેવડ થઈ એના પછી ફરિયાદ આવી, ફરિયાદ દાખલ કરી અને હજી પણ આગળ તપાસ ચાલુ છે કે બીજા કેટલા વેપારીઓ સાથે આવું ચીટિંગ કર્યું છે. અને બીજું પીઆઈને બાતમી પણ મળી, એ ગયા ત્યારે એમને ખબર પણ પડી કે આ લોકો આ મહિનામાં દુકાન બંધ કરી દેવાના છે. પંદર તારીખ સોળ તારીખના રોજ દુકાન બંધ કરીને જતા રહેવાના હતા, પણ એડવાન્સમાં જ આપણને માહિતી મળી ગઈ, જેથી કરીને ગુનો દાખલ કર્યો છે અને આરોપી પણ લઈ આવ્યા છે. અને એ સિવાય તપાસ ચાલુ છે, તપાસમાં બીજા પણ જે નામ ખુલે એ લોકોને પણ અટક કરવાના છે.